દેશની અંદર એટલે દર વખતે વીસ મત ભાજપ કરતા વધુ વિપક્ષ ને મળે છે અને ભાજપ દર વખતે વીસ પચીસ હજાર મત થી હારી જાય છે આ વખતે ભાજપે એવું ષડયંત્ર કર્યું છે

જેની અંદર વોટિંગ વધુ હોય બે હજારનું ત્રણ હજારનું કે ચાર હજાર નું મતદાન હોય એવા ગામમાંથી ઓછામાં ઓછા સો થી દોઢસો લોકોના નામ મતદાર યાદીમાંથી કાઢી નાખવાના જુનાગઢની વિસાવદર બેઠક જ્યાં ચૂંટણીના ભણકાર વાગી રહ્યા છે જોકે ચૂંટણી પંચ દ્વારા હજુ સુધી કોઈ જાહેરાત નથી કરવામાં આવી કે આ તારીખ સમય દરમિયાન વિસાવદરમાં પેટા ચૂંટણી યોજાશે પરંતુ આમ આદમી પાર્ટી દ્વારા ગોપાલ ઇટાલિયાને આ બેઠક ઉપરથી ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે અને તેઓ વિસાવદરમાં સ્થાનિક કક્ષાએ સતત લોકોનું મંતવ્ય જાણી રહ્યા છે લોકોના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે તેની નોંધ લઈ રહ્યા છે અને તે વચ્ચે ગોપાલ ઇટાલિયા નડ્ડાએ ભાજપ અને અધિકારીઓ ઉપર ગંભીર આક્ષેપ લગાવ્યા છે નમસ્કાર લાઈટ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષો ટક્કર આપ નેતા ગોપાલ ઇટાલિયા જેમનું નિવેદન હંમેશા ચર્ચાનો વિષય રહેતું હોય છે તેમના સોશિયલ મીડિયામાં પણ વિડીયો અત્યંત વાયરલ થતા હોય છે ત્યારે વિસાવદરમાં આપ દ્વારા તેમને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે અને તે સમયથી જ તેઓ સતત ભાજપ ઉપર આકરા પ્રહારો કરતા જોવા મળતા હોય છે અને તે વચ્ચે તેમના દ્વારા વધુ એક નિવેદન આપવામાં આવ્યું છે જેમાં તેમણે કહ્યું છે કે વિસાવદરમાં ભાજપે પોતાનું ષડયંત્ર શરૂ કરી દીધું છે જેમાં ખોટા મતદારો ઊભા કરવામાં આવી રહ્યા છે અધિકારીઓ દ્વારા ખોટા ખોટા ઇલેક્શન કાર્ડ એટલે કે ચૂંટણી કાર્ડ બનાવવામાં આવી રહ્યા છે જેથી મતદારોનો વધારો થતા તે વોટ ભાજપ સાથે જોડાયેલા રહે અને ભાજપ છેલ્લે જીતી જાય તે રીતનું સમગ્ર ષડયંત્ર ભાજપ દ્વારા જે છે તે રચવામાં આવ્યું છે તેમાં તેની સાથે સાથે ગોપાલ ઇટાલય અધિકારીઓ ઉપર પણ ઘણા આકરા ખુબજ ગંભીર ખુબજ નિમ્ન કક્ષાની ભાજપનું જે ષડયંત્ર છે એની માહિતી લોકોને આપી છે તો જનરલી હું જ્યારે બોલું છું ત્યારે એવી વિનંતી નથી કરતો કે વિડીયો શેર કરજો ને લાઈક કરજો ને એવું કંઈ નથી કહેતો એ લોકો ઉપર છોડું છું જેને જે મજા આવે લાઈક કોમેન્ટ કરતા હોય છે મારી ખાસ વિનંતી છે કે આજે હું જે કંઈ બોલું છું એ વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્યના એક એક ઘર સુધી વિડીયો પહોંચાડો અથવા તમે જે મારી વાત સાંભળો એ ફોન કરીને ત્યાં જણાવો અથવા તમારા સગાવાલાને ને અને ગુજરાતના ઘર ઘર સુધી આ વાત પહોંચાડવા જેવી છે કે ભાજપ પાર્ટી કેટલી હલકી કક્ષાની અને કેટલી રાક્ષસો કરતા પણ હલકી કક્ષાની માનસિકતા ધરાવતી પાર્ટી છે અને કેવા કેવા ધંધા ચાલુ કર્યા છે દેશની અંદર એની જાણ ગુજરાતના એક એક વ્યક્તિને થવી જોઈએ અને વિસાવદરના એક એક વ્યક્તિને થવી જરૂરી છે એટલે મારી બે હાથ જોડીને વિનંતી છે કે આજે હું જે વાત કહું છું એ વાત ગુજરાતના વિસાવદરના ભેસાણના એક એક ઘર સુધી પહોંચાડવાની છે થયું એવું છે કે વિસાવદરમાં પેટા આવવાની છે અને હું છેલ્લા મહિનાથી પ્રચાર કામ કરી રહ્યો રહ્યો છું છું ગામડે ગામડે જઈ લોકોને મળી રહ્યો છું લોકોની વાત સાંભળી રહ્યો છું અને વેદનાની ડાયરી બનાવી રહ્યો છું અને એવી રીતે લોકોનું સમર્થન મેળવી રહ્યો છું વિસાવદર ભેસાણ પંથકનો ઇતિહાસ એવો રહ્યો છે કે ભાઈ કોઈપણ સંજોગોમાં ક્યારેય સત્તાની જેને હવા ચડી ગઈ હોય સત્તાનો નશો ચડ્યો હોય એવા લોકોને વિસાવદર ભેસાણમાં ચૂંટણીમાં મત નથી મળતા અને છેલ્લી બે ત્રણ ચૂંટણીઓથી ભાજપ પાર્ટી ત્યાં ભૂંડી રીતે હારે છે આ વખતે પણ વિસાવદર ભેસાણની પેટા ચૂંટણી વિસાવદર ભેસાણના ખેડૂતો ભાજપ ને ઘર કરવાના મૂડમાં છે પરંતુ હવે સીધી રીતે ચૂંટણી નથી જીતી શકતું ભાજપ એટલે શું કરે કે જે માણસ જીતે એને ઉઠાવી જાય પેલા કોંગ્રેસમાંથી હર્ષદભાઈને ઉઠાવી ગયા આપમાંથી માંથી ભૂપતભાઈને ઉઠાવી ગયા વિસાવદર ભેસાણના માણસો ભાજપને મત નથી આપતા એટલે જેને મત આપે માણસ જ ઉઠાવી જાય અને પક્ષપલટો કરાવી નાખે અને વારંવાર વિસાવદર ભેસાણના ખેડૂતોનું ખેતમજૂરોનું માલધારીઓનું પશુપાલકોનું સૌનું અપમાન કરવામાં આવે છે પણ આ વખતે જ્યારથી મારી ઉમેદવારી જાહેર થઈ છે એટલે ભાજપને ખબર પડી ગઈ છે કે હવે ગોપાલ ઇટાલિયા જીત્યા પછી પક્ષ પલટો કશું કઈ થવાનું નથી અને તકલીફ વધશે એટલે ભાજપે એક નવા ષડયંત્રને અંજામ આપવાનું એક આખું કાવતરું ઘડ્યું છે એ કાવતરું એવું છે કે ભાજપે અમદાવાદ થી રાજકોટ થી અને દિલ્હીથી અને બીજા રાજ્યોમાંથી કેટલાક સાઠ સિત્તેર લોકોની ટીમ જેમાં ગુજરાતી બોલવા વાળા લોકો પણ છે અને હિન્દી બોલવા વાળા લોકો પણ છે આ પચાસ સાઈઠ જણાની ટીમ વિસાવદર અને ભેસાણની અંદર એક જગ્યાએ કાર્યરત કરી છે મને બહુ ખાનગી માહિતી અંગત રહે ભાજપના જ કેટલાક સારા માણસો હતા એમણે આપી છે અને એમણે એવું કીધું છે કે ભાઈ ગોપાલભાઈ મહત્વના નથી પેટા ચૂંટણી મહત્વની નથી લોકશાહી મહત્વની છે કે ભાજપ જો આવા હથકંડા આવું ષડયંત્ર કરીને ચૂંટણી જીતવા લાગે તો લોકશાહી ઉપર ખતરો છે પછી લોકોની જ કોઈ વેલ્યુ નહીં વધે એટલે ભાજપના જ કેટલાક મિત્રોએ જે સારા માણસો છે સજ્જન માણસો છે એને મને માહિતી આપી છે અને મારી પાસે પક્કા પુરાવા ડેટા ડિટેલ બધું જ છે ભાજપે વિસાવદર ભેસાણમાં એવું ષડયંત્ર કર્યું છે કે દર વખતે ચૂંટણીમાં બે હજાર ની ચૂંટણી હોય કે સત્તર ની હોય કે બાવીસ ની ચૂંટણી હોય વિધાનસભાની દરેક વખતની ચૂંટણીમાં લગભગ ભાજપને પંચાવન થી સાઠ હજાર મતો મળે છે દરેક વખતે ચૂંટણીમાં છેલ્લી ત્રણ ચૂંટણીમાં ભાજપની રેન્જ ચૂંટણીમાં મત મેળવવાની પંચાવન થી સાઠ હજાર છે એટલે કે પંચાવન થી સાઠ હજાર કોઈપણ પણ મોંઘવારી વધે બળાત્કારો થાય ડ્રગ્સ વેચાય ખેડૂત બરબાદ થઈ જાય ખેડૂતને સહાય ન મળે દુનિયામાં ગમે એવું ઊંધું થઈ જાય તો પણ ભાજપને મત આપવાવાળા આપવા વાળા પજાર લોકો એ વિધાનસભામાં છે સામા પક્ષે એસી નેવું હજાર માણસો એવા છે જે કાયમ માટે વિસાવદર ભેસાણ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપની વિરુદ્ધમાં મત આપે છે એટલે કે બે હજાર બાર બે હજાર સત્તર અને બે હજાર બાવીસ ની ચૂંટણીના પરિણામો જોઈએ તો ભાજપ કરતા વીસ થી પચીસ હજાર મત વિપક્ષ પાસે વધારે છે દરેક વખત માટે એટલે દર વખતે વીસ હજાર મત ભાજપ કરતા વધુ વિપક્ષને મળે છે અને ભાજપ દર વખતે વીસ પચીસ હજાર મત થી હારી જાય છે આ વખતે ભાજપે એવું ષડયંત્ર કર્યું છે કે વિસાવદર ભેસાણની મતદાર યાદીમાંથી વિરોધ પક્ષને મત આપતા લોકોને ઓળખી ઓળખીને ઓછામાં ઓછા વીસ હજાર લોકોના નામ મતદાર યાદી માંથી હટાવી દેવા મતદાર યાદીમાંથી નામ ડિલીટ મારી દેવા એટલે ભાજપે સરકારી અધિકારીઓ સાથે મેળાપીપણું કરી ષડયંત્ર કરી એવો પ્લાન કર્યો છે કે કેટલાક સિલેક્ટેડ ગામમાંથી જે મોટા ગામ હોય જેની અંદર વોટિંગ વધુ હોય બે હજારનું ત્રણ હજારનું કે ચાર હજારનું મતદાન હોય એવા ગામમાંથી ઓછામાં ઓછા સો થી દોઢસો લોકોના નામ મતદાર યાદીમાંથી કાઢી નાખવાના નાનું ગામ હોય તો પાંત્રીસ ચાલીસ નામ મતદાર યાદીમાંથી ડિલીટ કઢાવી નાખવાના એનાથી નાનું ગામ હોય તો આઠ દસ નામ મતદાર યાદીમાંથી ડિલીટ કરાવી દેવાના એટલે કે ગામ ડીટ તો જેવું ગામ એટલી સંખ્યામાં મત ડિલીટ મરાવવાનું કામ અથવા બૂથ આધારે કયો તો દરેક બૂથમાંથી ઓછામાં ઓછા પંદર થી લઈને વધુમાં વધુ પાંત્રીસ ચાલીસ પચાસ સુધી મત કરાવી નાખવાનું ષડયંત્ર ભાજપે હાથ ધર્યું છે એના માટે ટીમ કામે લગાવી છે હવે આ ટીમ કેવી રીતે કામ કરે છે કે જે ગામમાં ભાજપનો કટ્ટર અંધભક્ત માણસ હોય એકદમ જનુની અંધ હોય કટ્ટર ભાજપનો એને કામ સોંપવામાં આવે કેમ કે ગામડાઓમાં તો સ્વાભાવિક છે કે બધાને ખબર હોય કે કોણ ક્યાં મત આપવાનો છે ગામ એટલી હદે નાનું હોય કે ગામમાં આમને સામને બધાને ખબર હોય કે આ આ ફલાણી બજાર છે એ ભાજપને મત નથી આપવાની અને ફલાણા માણસો જે છે એ ભાજપને મત આપવાની ગામમાં બધું લોકોને આમ ખબર જ હોય લમછમ આઈડિયા બધાને ગામમાં હોય જ એટલે ભાજપનો જે કટ્ટર અંધભક્ત માણસ ગામમાં હોય એને જવાબદારી સોંપવામાં આવી છે કે કટ્ટર અંધભક્ત પોતાના ગામમાંથી એવા દસ લોકોના નામ ભાજપ પાર્ટીને પેલી જે હિન્દી ભાષી ટીમ આવી છે એને લખાવે કે ધારો કે ધારો કે મારું ગામ ટિમ્બી છે તો ટીમ્બી મને પોતાને ખબર છે કે મારા ગામમાં ભાજપને મત આપવાવાળા કેટલા છે ભાજપ ભાજપને મત નહીં આપવાવાળા કેટલા છે એટલે ભાજપને જે લોકો મત નથી જ આપવાના એવા દસ લોકોનું નામનું લિસ્ટ કે ગોપાલભાઈ ગોરધનભાઈ ઇટાલિયા મહેશભાઈ ઇટાલિયા છગનભાઈ ઇટાલિયા એવું દસ લોકોનું નામનું લિસ્ટ ઘર નંબર સાથે મોબાઈલ નંબર સાથે મતદાર યાદીમાં એનો શું ક્રમાંક નંબર છે એની સાથે ભાજપને મોકલવામાં આવે અને ગામો ગામ ભાજપના જે કટ્ટર જનુની અંધભક્ત થઈ ગયા છે ઈ લોકો મતદારોનું બત્રીસ ગામનું પચાસ મતદારોનું લિસ્ટ ભાજપમાં મોકલે અને ભાજપ વાળા ચૂંટણી અધિકારી અને ચૂંટણી પંચ સાથે ઘાલમેલ કરીને હજારો નામ મતદાર યાદીમાંથી ડિલીટ મારી દેશે એટલે કે વીસ હજાર જેટલા નામ મતદાર યાદીમાંથી ડિલીટ મારી દેવાના છે અને આ વીસ હજાર લોકો એવા હશે કે જે ભાજપ ને મત નહી આપતા હોય આ વીસ હજાર લોકોના નામ નું લિસ્ટ ગામનો કે એ વિસ્તારનો ભાજપનો જે કટ્ટર અંધ ભક્ત હશે ઈ બનાવશે અને આ લિસ્ટ ચૂંટણી પંચ ને આપવામાં આવશે અને પંચ આપણું નામ ડિલીટ મારી દેશે પણ ગામની અંદર કોઈ મતદારને ગામ શું શહેર હોય કે ગામ હોય કોઈ મતદારને ઈ વાતની જાણ ક્યારે થાય કે પોતાનું નામ મતદાર યાદી માંથી ડિલીટ કરી નાખ્યું છે જે દિવસે મત આપવા જાયલો માણસ જાણ કરે કે ભાઈ તમારું તો નામ જ નથી મતદાર યાદીમાં પછી તે દિવસે હોબાળો કરીએ દેકારો કરીએ અરજી આપીએ ફોન કરીએ પણ કંઈ થતું નથી મતદાર યાદીમાંથી વીસ હજાર જેટલા નામ કમી કરવાનું ડિલીટ કરવાનું રદ કરવાનું ષડયંત્ર ભાજપે હાથ ધર્યું છે એના માટે ટીમ કામે લાગી ગઈ છે અને એનો પુરાવો હવે કે હું ગામડે ગામડે જઈ રહ્યો રહ્યો છું છું ગામના સવાલો પૂછી એ સવાલોમાં ગામમાં હું એવું પણ પૂછું છું કે તમારા ગામમાંથી મતદાર યાદીમાંથી કોઈનું નામ કમી થઈ ગયું એવું ખરું તો વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના અલગ અલગ દસ ગામમાંથી મને પોતાને એ ગામમાંથી ગામજનોએ જણાવ્યું કોઈ ગામમાંથી બે મત કોઈ ગામમાંથી આઠ મત કોઈ ગામમાંથી ચાર મત મને એ ગામની મીટિંગમાં લોકોએ પોતે જણાવ્યું કે મારા કાકાનું નામ મતદાર યાદીમાં નથી મેં પૂછ્યું કાકા જીવે છે મને કે આ મીટિંગમાં બેઠા કાકા કોઈ કે મારા ભાભીનું નામ નથી કોઈ કે મારા દાદીમાનું નામ નથી કોઈ કે મારું પોતાનું નામ નથી મતદાર યાદીમાં એવા લોકો છે કે જેણે

મારી બધાને વિનંતી છે ભીસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના તમામ મતદારોને કે પોત પોતાનું નામ મતદાર યાદીમાં સતત ચેક કરતા રહેવું ફોર્મ ભરવાની તારીખ પૂરી થઈ જાય ત્યાં સુધી મતદાર યાદીમાં ચેક કરતા રહેજો આ ભાજપવાળા મહાહરામી મહાઅલકટ માણસો છે રાક્ષસોને પણ શરમાવે એટલા વિકૃતમાં વિકૃત લોકો ભાજપના માણસો છે હું મહત્વનો નથી ગોપાલ ઇટાલિયા મહત્વનો નથી ગોપાલ ધારાસભ્ય બને કે ન બને એ મહત્વનું નથી પણ ભારતની લોકશાહી મહત્વની છે ભારતની અંદર સંવિધાનનું રક્ષણ થાય એ મહત્વનું છે ભાજપ જો મતદાર યાદીમાંથી નામ ડિલીટ કરાવી કરાવીને ચૂંટણીઓ જીતવાનું ચાલુ કરી દે તો તો પછી પબ્લિકનો કોઈ પબ્લિકનો કોઈ હક જ ન વધ્યો આ દેશમાં જે માણસ વિરોધમાં મત આપે એનું નામ ડિલીટ જે વિરોધમાં મત આપે એનું નામ ડિલીટ જો આવી જ રીતે ચૂંટણીઓ જીતવાનું ચાલુ થઈ જાય તો લોકશાહીનો અર્થ શું રહ્યો વિરોધ પક્ષ નો મતલબ શું રહ્યો તો દોસ્તો સૌથી પહેલું કામ કે તમારે સૌએ આ જબરજસ્ત શેર કરવાનો છે મને સપોર્ટ કરવાનો લોકશાહી લોકશાહીને સપોર્ટ કરવાનો છે કે વિસાવદર ભેસાણ નો એક એક મતદાર પોતાનું નામ મતદાર યાદીમાં સતત ચેક કર્યા કરે ને એના માટે શાળાના સ્કૂલના શિક્ષક જેને બી એલ ઓ

કે ભાજપે એવું નક્કી કર્યું છે કે અલગ અલગ યુનિવર્સિટીઓ અલગ અલગ કોલેજો અલગ અલગ પ્રાઇવેટ સંસ્થાઓ જ્ઞાતિની સંસ્થાઓ જે ચાલતી હોય અલગ અલગ એમાંથી નવા નવા જુવાનિયાઓ યુવાન વયના છોકરાઓ જે વીસ વર્ષ બાવીસ વર્ષ પચીસ વર્ષના જે જુવાનિયાઓ હોય એમના નામ વિસાવદર વિધાનસભાની મતદાર યાદીમાં નખાવાનું કામ ચાલુ કર્યું છે અમદાવાદ રાજકોટ સુરત જેવા શહેરોમાં રહેતા જુવાનિયાઓને એવું કહેવામાં આવી રહ્યું છે ખાનગી રાહે જાહેરમાં નથી ચાલતું આ બધું એક સિસ્ટમથી ચાલે છે કે આધાર કાર્ડ આપો તમારી ડિટેલ આપો કાગળિયા આપો તમારું નામ વિસાવદરની મતદાર યાદીમાં નખાઈ દઈશું તમારે મત આપવા આવવાનો નથી પણ તમને અમે દસ હજાર રૂપિયા નામ લખાવાના આપીશું આઠ દસ એવા નામની ડિટેલ મને ભાજપના લોકોએ જ આપી છે કે રાજકોટમાં રહેતા હોય વિસાવદર સાથે કંઈ લેવા દેવા ન હોય એવા જુવાનિયાઓ હોસ્ટેલમાં રહીને ભણતા હોય ભાજપના માણસોની યુનિવર્સિટીમાં ભણતા હોય ભાજપના માણસોની કોલેજોમાં કંઈક નોકરી બોકરી કરતા હોય એવા લોકોના આધાર કાર્ડ અને નામની બધી ડિટેલ લઈને એમનું નામ વિસાવદરની મતદાર યાદીમાં નાખવાનું અને ત્યાર પછી એને દસ હજાર રૂપિયા આપી દેવાના અને એને એવું કહેવામાં આવે કે તારે મત નાખવા નથી આવવાનું તારો મત અમે નાખી દઈશું હવે આજે બારના જિલ્લાઓના લોકોના નામ વિસાવદર મતદાર યાદીમાં નાખવામાં આવે છે એ ભાજપ સમર્થિત જે જે મોટા મોટા ગામડાઓ છે કે જ્યાં ભાજપને સાહીઠ ટકા કરતા વધુ મત મળે છે સિત્તેર ટકા મત ભાજપને એટલે કે જે ગામડાઓ કે જે વિસ્તાર એક તરફી રીતે ભાજપને સપોર્ટ કરતા હોય એવા વિસ્તારોમાં એવા ગામડામાં એવા બૂથમાં પચાસ પચાસ સો સો નવા નામ ઉમેરી દેવાનું ષડયંત્ર પણ ચાલુ થયું છે કે રાજકોટના ભાજપના કાર્યકર્તાનું નામ કોઈ એવા ગામની અંદર નાખી દેવામાં આવે મતદાર યાદીમાં કે જે ગામ સા ટકા લોકો ભાજપ સમર્થિત લોકો હોય એટલે શું થાય કે મતદાનના દિવસે બોગસ મતદાન ધરાય ધરાઈને કરી શકે ચાહે એટલું બોગસ મતદાન કરી શકે પણ કોઈ રોકે નહીં શું કામ કે આખું પોણું ગામ ભાજપને સમર્થન કરતું હોય એટલે કોઈ ભાજપને રોકે નહીં તો ભાજપના સમર્થનવાળા સમર્થન વાળા જે જે ગામડાઓ છે જે જે એરિયાઓ છે

અને જે ગામડા ભાજપને મત આપે છે એ ગામમાં વીસ પચીસ નવા નામ ઉમેરી દેવાના આ ષડયંત્ર અત્યારે વિસાવદર અંદર ચાલી રહ્યું છે મતદાર યાદીમાં કરીને ચૂંટણી જીતવાનું ષડયંત્ર ભાજપ કરી રહ્યું છે મારી પાસે પાક્કા પુરાવા આવી ગયા છે આવતીકાલે વિસાવદરના ચૂંટણી અધિકારીને મદદનીશ ચૂંટણી અધિકારીને બીએલ ને બધાને મળીને આવેદનપત્ર રજૂઆત ફજુઆત જે કાંઈ આવતું હશે એ અમારી આખી પાર્ટી આવતીકાલે સરકારી તંત્રને મળીને રજૂઆત કરવાની છે કે કોઈ પણ મારી બધા વિનંતી વિનંતી છે છે ભેસાણના ભેસાણના કામ કરતા કે ભાજપની દલાલી ન કરો મિત્રો ગોપાલ ઇટાલિયા મહત્વનો નથી ચૂંટણી હું જીતું હારું એ પણ મહત્વ નથી મહત્વનું દેશની લોકશાહી છે આવી રીતે મતદાર યાદીમાંથી ઓરિજિનલ મતદારોના નામ ડિલીટ કરીને નકલી મતદારોના નામ મતદાર યાદીમાં નાખીને જો ભાજપ ચૂંટણી જીતવાનું ચાલુ કરી દે તો લોકશાહી જ ક્યાં વધી લોકતંત્રનો શું મતલબ વધ્યો સરદાર પટેલ બાબા સાહેબ આંબેડકર ગાંધી બાપુ આ બધા મહાપુરુષોએ આપણને જે આઝાદી લોકશાહી સંવિધાન આપ્યું એનો શું મતલબ વધ્યો જો તમે સરદાર પટેલને માનતા હો જો તમે બાબા સાહેબ આંબેડકરને માનતા હો જો તમે મહાત્મા ગાંધીને માનતા હો હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભાજપના આ દુષ્કૃત્યને રોકી લો મિત્રો હું મહત્વનો નથી હું હજાર વખત કહું છું પણ આવી રીતે ચૂંટણીઓ જીતવાના ષડયંત્રો થાય એ લોકશાહી માટે ઘાતક છે આવી રીતે મતદારોના નામ મતદાર યાદીમાંથી માંથી ડિલીટ કરી દેવામાં આવે વીસ હજાર મતદારોના નામ મતદાર યાદીમાંથી માંથી ડિલીટ થઈ જાય વિરોધ પક્ષને મત આપવા માંગતા મતદારોના નામ મતદાર યાદીમાંથી ડિલીટ થઈ જાય મત આપવા જાય ત્યારે ખબર પડે કે મારું તો નામ જ નથી અને આવું ષડયંત્ર કરીને ભાજપ ચૂંટણીઓ જીતવા માંગે છે એ બહુ જ ખોટું છે દોસ્તો હજુ ચૂંટણી નથી આવી તારીખ નથી આવી ત્યાં ષડયંત્રો ચાલુ કર્યા છે ભાજપમાં તાકાત હોય તો ખુલ્લે આમ સામી છાતીએ લડે સરકારી તંત્રની પાછળ છુપાઈને બાઘડ બિરલાની જેમ ચૂંટણી લડવાની ક્યાં જરૂર છે હું ગુજરાત ભરના લોકોને વિનંતી કરું છું હું કોંગ્રેસના મિત્રોને વિનંતી કરું છું કોંગ્રેસના મિત્રો તો સમજદાર છે તમામ કાર્યકર્તાને વિનંતી કરું છું કે દોસ્તો દેશ બચાવો લોકશાહી બચાવો હું મહત્વનો નથી હું જીતું હારું એ જનતા નક્કી કરશે પણ આ જે રસ્તો ભાજપ પકડે છે જે ષડયંત્રો ભાજપ કરે છે એ બિલકુલ યોગ્ય નથી જનતા મને જનતા ઈચ્છે અને મને હરાવી દે તો એ મારા માથા ઉપર છે જનતાનો નિર્ણય એમાં કંઈ ખોટું નથી પણ ભાજપ આ ષડયંત્ર જે કરે છે લોકશાહી માટે ઘાતક છે મારી કોંગ્રેસના મિત્રોને વિનંતી છે કે પોતપોતાના ગામમાં જાગૃત રહેજો સચેત રહેજો બે બાબતે સચેત રહેવાનું છે કે તમારા ગામની મતદાર યાદીમાંથી ભાજપના કોઈ વ્યક્તિ કોઈ મતદારનું નામ ડિલીટ ન કરાવી જવું જોઈએ એક પણ મતદારનું નામ ડિલીટ ન થવું જોઈએ અને બીજી સાવચેતી કે બાજુના જિલ્લાના બાજુના તાલુકાના બાજુના શહેરના લોકોના નામ તમારા ગામની મતદાર યાદીમાં ભાજપવાળા ઘુસાડી ન દે એની પણ ખાસ કાળજી મિત્રો બધા ભાજપના મિત્રોની મારી વિનંતી છે કે રાષ્ટ્રવાદના નામે તમે ભાજપનું સમર્થન કરતા હો તો પ્લીઝ પાછા વળી જજો આ રાષ્ટ્રવાદ નથી મતદાર યાદીમાં ઘાલમેલ કરી મતદારોનો મત આપવાનો અધિકાર છીનવીને સત્તામાં આવવાનું જે એકદમ રાક્ષસો જેવું કૃત્ય છે એ રાષ્ટ્રવાદ ન હોય શકે રાષ્ટ્રવાદ આવો ન હોય દેશ પ્રેમ આવો ન હોય દેશના મતદારનું નામ મતદાર યાદીમાંથી ડિલીટ કરી દેવામાં આવે અને ષડયંત્ર કરીને જે પક્ષ ભાજપ જીતતો હોય એ ભાજપના સમર્થકો રાષ્ટ્રવાદી ષડયંત્રમાં સાથ આપે દેશ વિરોધી માણસ જ આ કૃત્યમાં સાથ આપે વિસાવદન ની ચૂંટણી ગોપાલ ઇટાલિયા મહત્વના નથી પણ દેશના મતદાર સાથે દગો કરીને દેશના મતદાર સાથે કાવતરુ કરીને બે હાથ જોડીને વિનંતી કરું છું વિસાવદર ભેસાણ ના બધા દોસ્તો આ આ રાષ્ટ્રવાદી પગલું નથી આ દેશ પ્રેમી પગલું નથી આ દેશ વિરોધી દેશની ઘોર ખોદનારું કૃત્ય છે અને આવા ઘોર ખોદનારા કૃત્યને ભાજપના કાર્યકર્તાનું સમર્થન હોય ન શકે ક્યારે જે કાર્યકર્તા કેશુભાઈ પટેલનો કાર્યકર્તા હોય જે કાર્યકર્તા અટલ બિહારી વાજપાઈનો કાર્યકર્તા હોય એ કાર્ય કરતા ક્યારેય ભાજપના આવા રાક્ષસો જેવા કૃત્યને સમર્થન ન કરી શકે જે સંઘવીનો કાર્યકર્તા હોય જે પાટીલનો કાર્યકર્તા હોય જે અમિત શાહનો કાર્યકર્તા હોય એ તો પાકિસ્તાનનું સમર્થન કરી શકે એને તો ભગવાન સુખી રાખે સંઘવી પાટીલ ને અમિત શાહ જેવાના કાર્યકર્તા હોય એને તો કઈ કેવું નથી મારે કેમ કે એ તો પાકિસ્તાન જે અટલ બિહારી વાજપેયી ભાજપના આવા હલકા કૃત્યમાં સહયોગ નહીં આપે એવી આશા રાખું છું દોસ્તો વિસાવદર ભેસાણની ચૂંટણીની અંદર ભાજપે જે ષડયંત્ર હાથ ધર્યું છે કે મતદાર યાદીમાંથી ઓરિજિનલ મતદારોના નામ ડિલીટ કરાવી દેવા અને ડુપ્લિકેટ મતદારોના નામ મતદાર યાદીમાં નાખવાના જે ગામ ભાજપને સમર્થન કરતું હોય એ ગામની મતદાર યાદીમાં વધુ ને વધુ નામ ઉમેરી દેવાના જેથી કરીને મતદાનના દિવસે બોગસ વોટિંગ કરી શકાય અને ઓરિજિનલ મતદારો જે ગામમાંથી સાઠ ટકા કરતા વધુ લોકો વિપક્ષને સમર્થન કરતા હોય એ ગામની મતદાર યાદીમાંથી દસ દસ વીસ વીસ ત્રીસ ત્રીસ નામ ડિલીટ કરાવી દેવા આ કાવતરુ ભાજપ કરી રહ્યું છે અમે આવતીકાલે હું પોતે આવતીકાલે વિસાવદર ભેસાણના જેટલા પણ ચૂંટણીને લગતા અધિકારીઓ છે બધાને મળીને અમે અમારી રજૂઆત કરવાના છીએ વિશેષમાં વિસાવદર ભેસાણ જૂનાગઢ ગ્રામ્ય અને બગસરા તાલુકાના ગામડામાં નોકરી કરતા બીએલઓ એટલે કે સરકારી શિક્ષકોને મારી વિનંતી છે કે બાપા લાજ રાખજો તમે શિક્ષક છો ચાણક્યના વારસદારો છો તમે આ ભાજપના ષડયંત્રનો ભાગ ન બનતા તમે દેશની લોકશાહીની રક્ષા તમે કરજો બીએલઓ ને મારી વિનંતી છે કે ખોટું ન કરતા ચૂંટણીમાં હું હારી જાય તો મને કબૂલ છે હું એક નહીં સો ચૂંટણી હારવા તૈયાર છું પણ લોકશાહીના ભોગે ભાજપ જીતે લોકશાહીને ખતમ કરીને ભાજપ જીતે લોકોનો મત આપવાનો અધિકાર ખતમ કરીને ભાજપ જીતે એ પાપના ભાગીદાર વિસાવદર ભેસાણના શિક્ષકો ન બને એવી હું બે હાથ જોડીને વિનંતી કરું છું તમે સૌ પોતપોતાનું નામ મતદાર યાદીમાં ચેક કરતા રહેજો સતત ચેક કરતા રહેજો ચૂંટણી પૂરી ન થાય ત્યાં સુધી ઓનલાઈન ચેક કરતા રહેજો ઓફલાઈન ચેક કરતા રહેજો શિક્ષકને ફોન કરતા રહેજો આ વિડિયો હજારો લાખો લોકો સુધી પછી બોગસ મતદાન કરીને ભાજપ ચૂંટણી જીતે છે દોસ્તો આ ષડયંત્ર ને રોકવા માટે મને તમારા સહયોગ ની જરૂર છે વિસાવદર ભેસાણ માં તમારા જેટલા સગાવાલા મિત્રો પરિચિતો કુટુંબી રહેતા હોય એને ફોન કરીને કહેજો કે મતદાર યાદીમાં તમારું નામ સતત ચેક કરતા રહેજો ડિલીટ તો નથી કરી નાખ્યું ને અને એ પણ ચેક કરજો કે વાળાનું કે જુનાગઢ વાળાનું કે અમદાવાદ વાળાનું નામ તો નથી નાખ્યું ને દોસ્તો સહયોગ આપજો આપણે સૌ એકજૂટ થઈને જન બંધન કરીને જન જન નું બંધન પશુપાલક હોય માલધારી હોય ખેડૂત હોય ખેતમજૂર હોય વેપારી હોય દુકાનદાર હોય રોડ ઉપર પાથરી નું ધંધો કરવા વાળો માણસ હોય કે સમાજ નો ખભે ખભો મિલાવી અને વિસાવદર ભેસાણની વિધાનસભાની ચૂંટણીથી આ ભાજપના રાક્ષસોનું હનન કરવાનું આપણે શરૂઆત કરીએ ઈશ્વર આપણને ખૂબ બળ આપે શક્તિ આપે એવી પ્રાર્થના સાથે સૌને જય કિસાન